પ્રેમિકા, પ્રેમી અને પછી પતિ. આમ જ્યારે પ્રેમ તો થઈ જવો સ્વાભાવિક અને સારી વાત છે, પરંતુ જ્યારે તેમાં ત્રીજાની એન્ટ્રી થાય છે ત્યારે પછી ઘણી વખત તેનો ખૂબ જ ગંભીર અને ખતરનાક અંજામ આવતો હોય છે. એવી જ એક ઘટના ચાંદખેડા અમદાવાદથી બનવા પામી છે કે જેમાં પ્રેમી, પ્રેમિકા અને તેમની વચ્ચે પછીથી લગ્ન કરીને પતિની એન્ટ્રી થઈ જાય છે અને પછી એક ખૂબ જ ખતરનાક વળાંક આવે છે, અંજામ આવે છે. શું થાય છે, કેવી રીતે, તેવી ઘટના ચાંદખેડાના અમદાવાદમાં બની છે. તો વિગતે જોઈએ. બે એક વર્ષ પહેલાં એક યુવકને કે જે પોતે એક બિઝનેસ ધરાવતો હોય છે, તેમાં તેને સ્ટાફની જરૂર હોય છે, તો તેણે જાહેરાત આપી હોય છે. તે જાહેરાતમાં એક નોકરી ઈચ્છુક યુવતી સંપર્ક કરે છે, ઇન્ટરવ્યૂ આપે છે, ઇન્ટરવ્યૂમાં પસંદ થઈ જાય છે અને પછી તે ત્યાં નોકરીએ લાગી જાય છે. તે યુવકને ત્યાં યુવકને ત્યાં એકબીજાના રોજના સંપર્કમાં આવતા તે બોસ યુવક અને યુવતી વચ્ચે પ્રેમના અંકુરો ફૂટે છે અને બંને એકબીજાની નજીક આવે છે અને પ્રેમી પ્રેમિકા બની બેસે છે. એમ કરતાં કરતાં વર્ષો વીતવા લાગે છે. બંનેને એકબીજા સાથે ખૂબ જ સારું ફાવી ગયું હોય છે. સમયે કરવટ બદલે છે અને સંજોગ વસાત તે પ્રેમી બોસ યુવકને ધંધામાં ખૂબ જ મોટી ખોટ જાય છે અને છેવટે તેનો ધંધો બંધ થઈ જાય છે. આ પછી પોતાના ખર્ચા અને મોજશોખ અને રોજિંદા જરૂરતો પૂરી કરવા માટે તે બોસ યુવક આડા રવાડે ચડી જાય છે અને તે દારૂના ધંધામાં લાગી જાય છે. તે પ્રેમિકા પણ તેની સાથે જોડાઈ જાય છે અને બંને જણ દારૂનો ધંધો હેરફેરમાં લાગી જાય છે. પરંતુ નસીબનું આડું પાંદડું હજી પણ જાણે તેમની પર કસોટી લઈ રહ્યું હોય તેમ તેઓ પોલીસના સકંજામાં ઝડપાઈ જાય છે એક દિવસ અને પછી જેલના સળિયા પાછળ ધકેલાઈ જાય છે. આમ તેમની પડતીની શરૂઆત એવી થઈ કે તેઓ એક પછી એક મુસીબતોમાં પડ્યા કરે છે. આ બાજુ પ્રેમિકા કોઈ પણ રીતે તે જેલમાંથી બહાર આવી જાય છે અને છૂટવામાં સફળ થાય છે. અને આ બાજુ એક ચોંકાવનારી અને વળાંકભરી ઘટના એવી બને છે કે પ્રેમિકાએ અચાનક પોતાના બોસ પ્રેમીનો સાથ છોડીને બીજા યુવક સાથે સંસાર માંડી દે છે, લગ્ન કરી લે છે. આ બાજુ બોસ પ્રેમી જૂના પ્રેમીને જ્યારે આ વાતની ખબર પડે છે ત્યારે તે સમસમી ઉઠે છે.
આ બાજુ ત્યારે જેઓ બોસ પ્રેમી સાથે પ્રેમિકા બંને સંબંધમાં હોય છે ત્યારે અને જ્યારે તેનો ધંધો બિઝનેસ સારો ચાલતો હતો ત્યારે તે બોસ પ્રેમીએ પ્રેમિકાને રહેવા માટે એક ફ્લેટ લઈને આપ્યો હોય છે, જેમાં તે પ્રેમિકા પોતાની માતા સાથે છેલ્લા ઘણા વર્ષોથી, એટલે કે જ્યારથી તેઓ સંપર્કમાં આવ્યા ત્યારથી રહેતી હોય છે. પરંતુ હવે જ્યારે પ્રેમિકાએ પોતાને છોડીને બીજા યુવક સાથે સંસાર માંડી દીધો હોવાથી હવે તે બોસ પ્રેમી પોતાનો ફ્લેટ પાછો માંગી રહ્યો હોય છે. પરંતુ પ્રેમિકાએ બોસ પ્રેમી સાથે સંબંધો કાપી નાખ્યા અને સંસાર લગ્ન બીજા સાથે કરી લીધા, પરંતુ તેને પોતાની પ્રોપર્ટી, એટલે કે પોતાના પ્રેમીએ આપેલી પ્રોપર્ટી પ્રેમીને પાછી નથી આપવી. તેને છોડી દીધો, પરંતુ તેને પ્રોપર્ટી પાછી આપવા માટે સ્પષ્ટ નનૈયો ભણી દે છે. આથી આ જૂના પ્રેમી બોસ અને પ્રેમિકા વચ્ચે, ભૂતપૂર્વ પ્રેમિકા વચ્ચે તે પ્રોપર્ટીને મુદ્દે વિખવાદ અને વૈમનસ્યના બીજ રોપાય છે. આ બાજુ જે બિલ્ડર પાસેથી તે પ્રોપર્ટી લીધી હોય છે તે બિલ્ડરનો ફોન પ્રેમિકા ઉપર જાય છે અને તેમને મળવા માટે બોલાવવામાં આવે છે, એક પ્રોપર્ટીના મુદ્દે કંઈ કામ છે એમ કરીને. આ બાજુ પ્રેમિકા હવે પોતાના પતિ સાથે મળીને તે કારમાં બેસીને ત્યાં મળવા જવા માટે નીકળે છે. બીજી બાજુ તેઓ રસ્તામાં ચાંદખેડા વિસ્તારમાં જગતપુર એરિયામાં એક પાનના ગલ્લે બીડી પીવા કે સિગરેટ પીવા માટે ઊભો રહે છે, ત્યારે અચાનક જ તે ભૂતપૂર્વ બોસ અને પ્રેમી અચાનક તેમને પીછો કરતો હોય એવી રીતે આવી ચડે છે અને તે કારમાં ઘૂસી જાય છે અને પછી અચાનક જ તે પ્રેમિકાના પતિ ઉપર હુમલો કરવા લાગે છે. એક પછી એક અચાનક અનેક ગણા હુમલા કરવાથી તેઓ ડઘાઈ જાય છે અને બૂમાબૂમને અફડાતફડી જેવું માહોલ સર્જાઈ જાય છે. તે પ્રેમિકાનો પતિ ભયંકર રીતે ઘાયલ થાય છે, કારણ કે તેના ઉપર છરીથી હુમલો કરવામાં આવ્યો હોય છે અને ભૂતપૂર્વ પ્રેમિકા પોતાના પતિને બચાવવા માટે વચ્ચે પડે છે તો તેને પણ હાથ ઉપર ઈજાઓ થવા પામે છે. આ બાજુ બુમરાણ થવાથી લોકો જમા થવા લાગતા તે ભૂતપૂર્વ બોસ પ્રેમી ઘટના સ્થળ ઉપરથી ફરાર થઈ જાય છે અને પછીથી આસપાસના એકઠા થયેલા લોકો આ પતિ પત્નીને ડૉક્ટરને ત્યાં મોકલી આપે છે અને ત્યાં તેમનો ઈલાજ થવાની શરૂઆત થાય છે.
પતિને લગભગ સિત્તેર જેટલા ટાંકા લેવામાં આવે છે તેવી રીતનો તે ઘાયલ થયેલ હોય છે. એ પછી પોલીસ પણ ત્યાં પહોંચે છે અને પોલીસે ઘટનાની વિગત, કેમ અને શા માટે હુમલો થયો અને તે પછી પૂછપરછ આદરે છે. શા માટે તેમના પર આ રીતે હુમલો કરવામાં આવ્યો, શું દુશ્મની હતી અને કેવી રીતે તેમની સાથે શું સંબંધો હતા અને શું શું થયું તે બધી રજેરજની વિગતો પોલીસે પ્રાપ્ત કરી. તેમાંથી આ પ્રમાણેની વિગતો બહાર આવી કે તે યુવતી એનો ભૂતપૂર્વ પ્રેમી હતો અને તેમને ત્યાં તે નોકરી કરતા હતા અને પછીથી તેમની વચ્ચે સંબંધ સ્થપાયો અને અમુક વર્ષો પછી જ્યારે આ બધી ઘટનાઓ બની અને પછીથી તેઓએ બીજા વ્યક્તિ સાથે લગ્ન કરી લીધા અને આવી રીતની ઘટનાઓ આકાર પામી હતી. તે બધી પોલીસ પાસેથી આ બધી માહિતી તેમને જાણવા મળી હતી. તો આમ આ ઘટનામાં પત્ની, પતિ અને ભૂતપૂર્વ પ્રેમી એ બધાના ત્રણેયનો વચ્ચેનો જે એક વિખવાદ સામે આવ્યો અને એને કારણે આવી ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. ખરેખર તો પ્રેમ સંબંધોમાં તો ત્યાગની ભાવના હોય, સમર્પણની ભાવમાં ભાવના હોય, જતું કરવાની ભાવના હોય, સામેવાળા પક્ષનું દુઃખ અને તેની તકલીફોમાં સાથ સહકાર આપવાની ભાવના હોય. પરંતુ આજના સમયમાં પ્રેમને રૂપાળું નામ આપવામાં આવે તો છે, પરંતુ ખરેખર તો આધિપત્ય એકબીજાનું લઈ લેવાનું અથવા તો એકબીજાનું જતું ના કરવું અને એકબીજાને પોતાના માલિકી ભાવ રાખી અને તેમની ઉપર અધિકાર જમાવવો, એવી એવી ઘટનાઓ છાસવારે સમાજમાંથી બહાર આવે છે, જોવામાં આવે છે. તે વિશે આપનું શું માનવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયોને લાઇક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. બેલ બટન દબાવવાનું ના ભૂલતા. જો તમે વિડીયોને લાઇક કરો છો તો આ પ્રમાણેના જાગૃતતાસભર માહિતી, સમાચારો વધુને વધુ લોકો સુધી પહોંચે છે અને સમાજમાં જાગૃતતા ફેલાય છે, તો તમે તે રીતે સહકારરૂપ બની શકો છો. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, નમસ્કાર. આપનો હર દિન, હર સમય, હર ઘડી શુભ રહે. આભાર.